વેન આલે ના, એને પૈસા આલવાના છે. મારે તો મજૂરી બી થાય, બીજું આપણે તો જોવા તો અમે આપણે તો કોઈ થાવું નહીં. ત્યાં દોરી તો વેન ના કર, અમારે દોરી બે વેન વેન પૈસા બે બે કરવાના. આ આટે તો લઈને આવ્યો તું. ઓહો હો, ખાસી બધું દોરી ભેગ થઈ. છોકરાને કે દોરી નાખ્યા જો, નાખ્યા જ જો, જો ભાડે તો નાખી જ દો, મારા પૈસા આવશે. મારે બીજું તો મારે તો ભાઈ દોરી વેન વેની છે કે લોકા આ છોકરા ગુંસો ગુંસો કરી નાખી દેતી હતી, કોઈને કહેવું નહીં. મજૂરી ભાઈ થાય ભાઈ, કાલે વેણે તે કાલ ત્રણસો રૂપિયા આવ્યા હતા અને આજે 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 ઘણી બધી વેણી છે. આજે આખા ગામમાં ફરી વાળું, કોઈને કહેવું નહીં. જો કે ખાસી બધી દોયડી છે, બધે ગુંસો જ ગુંસો છે. બધે વેન લઈ આવી છે, બધે વેન લઈ આવી ગામમાં ફાઈન ફાઈન, અને બધે પૈસા આવી દો. આ તો મારે મારે ભગવાન, હે ભગવાન, બધી ગુંસો મને ના કોઈને ના હાલતો, બધે ગુંસો હું વેન વેન લેવાનો છું. પૈસા મારા આવું કે બીજું કોઈ નહીં. આ લાકડો બાકડો ભરવાય છે પણ મારા પૈસા આવે એટલા. બોદરબા તમારે બીડી પીએ થશે સારું કે કોણ બીડી પાતા મને બીડી પીવાના પૈસા આવે તો એટલે ભાઈ આ બધા આખા ગામમાં અને વાગડામાં ના આવે તો જવું તો પેલા વાગડામાં જઈ આવો. આજ આ બાજુ આવ્યો તો કાલ આ બાજુ જાઉં. બધા પેલા બે ત્રણ ઘર છે ને કોને દોયડે ખાસી આવેલી છે. જો કે આ દોયડે ભાઈ શું નાખી દીધી છે. મારે તો સારું છે. સવારે આવ્યો તો તે એક ઠેલી આખી ભરીને ઘેર મેં લે આવ્યો છું. આ બીજે ઠેલી ભરાવા થઈ છે. આ તો બધે ગુસ્સો જાણીને લે આવી છે. લોકા છોકરો ડાહા થઈ ગયો છે, ગુસ્સો બધે મને આલી છે.
રોમા, આ પેલો દોઢ પગ કરે છે લ્યા?
આ દોઢ પગે ભૂદરિયો જ છે આ તો.
એ ભૂદરિયો છે, ઓલે ભૂદરિયો જ છે આ તો.
સારું છે જો કે.
અલ્યા ભૂદર,
ઉદા
હું કરું છે લ્યા?
આ દોયડે વ્યાનું તો
અલે એવું કા તરકારું મળી તો અહીં તે.
પૈસા આવે મારા દોકો એમ નામ નહીં વ્યાન તો
અલે
ત્યાં મારા દોરડાનું કોણ પૈસા આલે લ્યા?
કેટલા પૈસા આવે કોણ ના આલે?
અરે આ તો પૈસા આવતા કોઈ છો લે, આ કોઈ મજૂરી કર્યું તું આટલી બધી?
પણ આ વાત તારી ગુંચવાના તો પૈસા આલે લ્યા.
હવા આલે છે
આ ના અલ્યા, પણ રોમા, આ ના હોય ઉકા ચરબી ચાલી છે વાલે લ્યા.
હા, અરે આવું કા દોઢ પગે આમ કરે છે પણ ખરા પણ ગરમીનો ઘેર બેસતો હતો લે, ઊંઘતો હતો તે બપોરે, ખરા બપોરે.
પણ જો કર્યું છે
ઘેર ના બે હાલ આ તારે મજૂરી કરવાનો દાડો છે.
તે કોણ પૈસા આલે છે?
ગામમાં આવે છે પેલા અમથો ભાઈ રે આલે છે તાન
એના પૈસા આલશે એમ? પૂછવું પડશે તમને ઘેરે હું કારણ છે પૈસા આલે તે.
અલ્યા ભૂદા, પેલો અમથો નરવો બેહી રહ્યો છે રે.
ઓવા ને પણ બે ને અમથો ભાઈ નાળવા રે
પણ એ તો નરવો છે, પણ તું એ ના વાદે નરવો છે લ્યા.
ભાઈ. આ બધા પૈસા આવે બીડી પીયા તો
અરે ચમન, એ તો નવરો છે પણ ઓને કોમ વર્ગા દીધો છે તો કે.
પણ આ દોઢ પગો જો કરી રહ્યો છે, ખરા બપોરે ચાલ્યું છે વાલે.
ભાઈ ભાઈ આ તારે રૂપિયો ચોથી આવા પેલું એ વિચારવાનું હોય.
આ ભૂદરિયા કર્યા છે હલાળા આખા ગામમાં.
લ્યો પાછ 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 હલાયા કાઢે.
હલા ચીક તને આવું છે.
તે રોમા અલ્યા બુધર
હા
હા
તે આખા ગામમાં પૂછ્યું છે થાય
બધા દોડે બેને છે ગામમાં બધા ડોહા.
તે હું કા પૂછ્યું છે? આ બધું શું ધક્કા કરવાના આવતા હતા? એ તો દોડે દોડે જગ્યાએ પડી રહ્યું.
અમે હોય હું હું કા ફૂંક્યો આપણને ખબર નહીં, પણ મોત કીધું તમે વેંડ્યા છીએ.
લે આપણે પૂછીએ શું કારણ છે? એમ થાય હું ગોઠવ્યું છે.
અમે અમથા પાટ જઈએ તે
હા જાજે તમારે જવું હોય તો.
આ તું ચો ચરબી કરવા હેડ્યો તાણ?
આ મને બીજા આખા ગામમાં ફરીને બેને કાઢું.
અલ્યા રોમલા જો કા હલાળા કર્યા છે.
હા આમાં હલાજી કઈ ખબર છે? આપણે જઈને આમ થાય પૂછીએ કઈ નહીં હું આ સીમ કાઢી છે.
પણ મારી વાતો ભગ આમ તો હવે બેઠા બેઠા આ બધા નરકા કરે છે.
અમે શું કર્યું છે જેમ પૂછીએ તને ખબર પડે કે આપણને આપણે સારું આવ્યું ખબર પડશે.
તારા ભૂદરિયું વેણવા માંડ્યું છે ત્યાં આ બધું ના હોય ના
ભૂલે ભૂલે તો એને ઘરે જ વેના છે.
એવું છે.
એ તો એમનો વેના છે. એને
ત્યાં આ રૂપિયા ચાર જ જેટલો ઉગતો હશે રોમા.
કીધું હા કીધું ના હું હાલું કીધું કે પૈસાની સ્કીમ કાઢી છે એટલે.
લેતા આપણો અમથા પણ જીયત ખરા હું ખબર તારું હું બધા હલાળા કર્યા છું અને તો
પણ આપણે જેમ પૂછીએ કે શું કારણ છે, શું કારણથી વેના આવું છું દોરી. હા છે ને પૂછીએ.
ઉતરાણ કાલ પટી જાય. આજે ગમો જાહેરાત કરી દીધી, કીધું દોરી બધી આમ તેમ તેમ બધી વાયર ને વાયર ગમો ગુંચો ગુંચો પડી હોય ને તો કીધું વેન લાવો, છોકરાને વીસ વીસ રૂપિયા હાલવાના કર્યા છે. કારણ કે હું જીવડો પક્ષી ને બધું મરી જાય એના કરતી કીધું ગમો વેન લાવીએ સારું. તે શિકાર બધા છોકરાને કીધું છે તે ખાસી ગુંચો તો આવી જાય છે, ગમો ઘણો વેન લાવશે. લાયો ભાઈ દોરી? હા, સારું કામ કર્યું હો તમે. લે પૈસા લેવાના હે ને? લે તમારે બે વચ્ચે પચી પચી આલો ઓને આલજે પાછો પછી. હું કીધું પાછો એકલા ના લઈ લો. હું કીધું હા, જો બીજી બેની આવો ગમો જો જો પડી હોય થી હો ને લાવજો પાછા. જો છોકરો સારું કામ કર્યું હે. હું એ વળી પૈસા કરે આ બધી પક્ષી પક્ષી મળી ના તો ભેગું કરીને બધું બારી કૂટવું પડશે ઓની હારા.
હેડો
અમથા નહીં લે
હવે ઘર આવી જામ થાનું
તે આમ તો કરતો હશે ઘેર જો
પૂછે તો ખરા. આ દોરી કરવાનું છે હું એને
શિખર કોઈ કોઈ ગોદડો વધવાનો છે કે ગોદડો બનાવવાનો છે?
આ બધું ગુંચો બધું હોગાવા છે તે.
ત્યાં ગનાવે તે ઘેર ગોદડો ના બનાવતો હોય.
આ તો એ માટે કર્યું હોય ને તું નક્કી
આ તો બધા એના અત્યારે ડખા ઓછા છે.
કે મારે મજૂરી કરી ના પડે, દોરી લાભ ના પડે.
લે હેડ ને તાર
જરા પૂછીએ છે તને.
તમને રમલો બેન.
અમથા હું કરો છો?
હા, આ બેઠા છીએ.
બેઠા છો? રમા પેલ બાજુ બે હો.
ઓહો બેહો રમા.
અને આ તો બધું ભેગું એમ થતું હતું બધું.
આ ભેગું કરવું ના પડે આમાં અત્યારે ઉતરાણ જતી રહી કાલે એટલે.
ચમ પેલા ભૂધાએ તો ફરતો વેણતો તો આ બધું શું ગોઠવ્યું હતું?
એ તો ગામમાં જાહેરાત કરી હતી મુએ,
તો હાની જાહેરાત કરી મને ખબર નહીં તાને.
કીધું માઇકમાં હોભળ્યું જ નહીં.
આ મારા પાંચ વાળા કે અમે વાપર્યું હોય
અલ્યા તમે શોખ માઇકમાં જાહેરાત કરી હતી ને બેહીને
અને આવું કારણ છે તે બસ
તે અમથા આવ કા ભેગી કરાવો છો?
હા, આ જીવરો બીવરો પક્ષી પક્ષી મરી ના જાય એના માટે બધું વેટાઈ જાય છે. આ બધું મોય જીવરો પહેરી જાય છે મોય.
તાર હું તો એમ જોતો કે ઘેર ગોદડો કરવા.
ગોદડો કરવા નહીં કરી, આ તો બારી કૂટવાની. આ વાની વાનો ગોદડો થાય,
અલ્યા
ચમન વાત તો સાચી છે અમથાની.
તે વાનું બારી કૂટવાની છે.
ઓને બારી કૂટવાની. હારો કામ કરો ગમો તો હારું. અરે આપણે
અલ્યા અમે પેલો ભૂદરિયો ભેગો થયો તો તે આખી કોથરી પડી છે.
એ તો બધું બધો ને હું પૈસા કર્યા છે એટલે વેન લાવું બધા છોકરા.
કેટલા પાંચસો પાંચસો
બહો વીન વીન તીન જે દોરી લાવે એવા પૈસા લેવાના.
એટલા જ.
આટલી લાવ તો વીસ રૂપિયા જ હોય તાન.
અમે તો બરોબર છે, સેવાનું કામ થાય, સેવાનું કામ કર્યું છે.
તાન સેવાનું કામ છે તાન.
આમ આમાં તો હું રોમા સેવાનું કોમ ચાલ્યા
અલે આ ચમન તને ખાવાની પડતી કહું યાર.
તેમાં તને નહીં ખબર પડતી.
ઈ વાલાથી જીવડો મરી જતો હશે.
જીવરો લે આમાં ભરાઈ જાય. રમલા શું કેવું છે
વાત સાચી છે અમથાની. કા જીવન પગમાં દોર્યું આવી ગયું બરોબર, તો જીવો જાતે સીધા કાઢી શીખે.
આના?
આપણે માણસો તો જાતે હાથે જ કાઢી નાખીએ.
પણ એ તો જીવડો ભરે તો તે તો ચોથથી કાપી નાખ.
અરે આ કાપતો હસી લે ઓને.
ના કાપો યાર, આમ આપણો પગ ભરાઈ રહ્યું હોય, આમાં વાય લટકાઈ રહ્યું હોય દોર્યું બરોબર, ઊંધો પગ થઈ જાય પછી કાપી એક.
આ ચમનિયા છે મગજ છે.
અલ્યા અમારે આપણા વખત ઉડાડતા તે શું કઈ વેણતા
અલે અમે વેન નાખો પણ જીવરો બાપડો મરી જાય છે. પેલા પબ્લિક ને ખબર ના પડતી એટલે ના વેનતી.
આ તો પૈસા લાલચ આલી છે પબ્લિકને, બાકી અમથાને સેવાનું કામ કર્યું છે, ભલે પૈસા લો પડે થોડા.
હા, આ કોઈ બાવળીએ ભરવાનો હોય દોયરો અને લબર તો આબાદથી આબાદ થઈ ગયો હોય અને તમે બાઇક લઈને જતા હોય તો ઘર આડે તો ઘરું કપાઈ જાય.
કપાઈ જતું હશે ગળું.
અલે આવું ના કપાય. અરે રમલા ના કપાય.
એટલે ચમન કપાઈ જાય.
આ સુરતમાં એક જણ મરી ગયું કાલે.
ચાલો પણ મેં વાપર્યું નહીં.
તું તાન હો આપણે સમાચારમાં.
અરે ઊંઘી જ રહેશે.
અલ્યા અમથા એમ કોઈ માણસો મરી જતા હશે લે.
હા, અલ્યા મરી તો લેવું ને તને ખબર ના પડે.
અલે આ ચમન તને ખબર નહીં, આ તો ચાઇના દોરી છે, તું વખત તો તું પકડજે.
આ જો
આ આપણા ચા પીએ છે એની બાના
અલે ના ચાઇના થી આવી તાન.
ચાઇના દેશ છે યાર,
એ શું કણ આવ્યો?
અલે ઓના હવે હું કામ જાઉં તાન.
ચાઇના ચાઇના અલગ દેશ છે, એથી દોરી આવે છે. આ દોરી ખરી હા તૂટે તૂટે ના, તો ઘરું આવે ને બાઈક થતા હોય તોય કપાઈ જાય નથી તું.
આના સરકારને બંધ કરી છે તોય મારા દિનાની આવે છે. બોલો આ ચો થઈને આવે છે?
આ શીખર
તે શોથી લાયા છે બધા?
આ એમ તો કઉ છું કે આ બંદોબસ્ત છે તોય આવે છે.
આ કાળા બજારમાંથી લાયા હી. આ ચાઇના દોરી ખરીદી સરકારે બંધ કરીએ તોય પબ્લિક લાયા કરે, સમજણ નહીં પડતી બોલો પબ્લિકને.
સમજણ પબ્લિક ને પડતી નહીં. બોલો
આમાં આ દોરી કપાઈ જાય.
તે આનું ગળું કપાઈ જાય.
લે આજે તો જોઈ દઉં છે.
પણ હું કદી બાઈક ચલાવી નહીં, પણ ચોથી ખબર.
આમાં ચમન આ આ દોરો ને, આ દોરો જો તું, આ આ દોરો જો સાદો દોરો તૂટી જાય અને
પણ બીજો છોકરો તો તારે ચલાવશે કે તૂટી જાય. આવો અરે તોડ, અરે
પણ મારા
આ ચાઇના ખર હ, આ દોરો તૂટે ના
તો એનાલ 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 તોડ તોડજે. અરે તોડ
આ તો મારા હાથમાં લપસાઈ જાય છે.
તો પછી આરે
તે તાન બસ
મારું કાપી તો નાખે આમ તો.
આ ઘરું કાપી નાખે અને તો આ દોરો પકડ આ તોડજો.
કાપી જ નાખે તાન
પણ આ છોકરો બાઈક લઈને જતો હોય, ઓળી આવી જાય, કાપાઈ તો જાય જોજે.
આ દોરો આ દોરો તું તોડી જોજો, આ તૂટી જશે.
કપાઈ જ જાય કે લે હેડો, ગામમાં ના હોય તો બીજી સાઈડ પડી હોય ને તે આજુબાજુ જાહેરાત તો કરીએ, પચાસ એસી ટકા વેણાઈ જશે. આપણે જઈએ ના હોય તો.
હા તે આપણે તને વેંડે બરોબર, પણ પૈસા તો આપણે લેવા ના હોય, દોરી સેવાનું કોઈ પૈસા ના હોય.
હા
પણ અમથા આ જો આ જે કીધી તમે
હા હા ચાઇના.
ચાઇના
એ આ ચાઇના, આ શું કહેવાય, ચાની બનેલી નહીં આવતી.
અલ્યા ચાઇના દેશ છે યાર.
લે હેડો, આપણે સેવાનું કામ કરો.
પણ મારી વાત તો સાંભળો.
ઓને યાર આ ચમનને સમજાવું છે રીતના.
અલ્યા પણ મારી વાત તો સાંભળો.
હા
જીએ છીએ તો વેણવા તો હું આવું છું, પણ હારું આ પક્ષીઓનો પગમાં પડે છે તો પગ તો કપાઈ તો જોય હો.
આવું છે ને પગ કપાઈ જ જોઈએ કે તાને શું થાય?
પગે કપ
ત્યારે હારી આનો બનાવતા છે તે.
ચમન હોભળો અમથા પક્ષીઓ પગે કપાઈ જો હોય અને વત્તા કારે ખરું, હા પગ ભરાઈ રહ્યું હોય તો પક્ષી જાતિ છે વખોડવાનું છે.
આમાં શું ખબર? અમે ઈ બાના છે એટલે આપણને એવું ખબર. હા ના ખોલીએ કઈ યાર.
હા એટલે આપણે જો હોય લટકી રહ્યો દોરી ઝાડવા તો વખોડીને આપણે બારી કૂટી નાશ કરી દઈએ.
બારી આ એમાં તો સ્કીમ રાખી આમ હું માઇકમાં જાહેરાત એમાં કરાવી હતી.
તાર મેં કીધું આ તો ગોદડો કરવા લાવ્યો છે,
અલ્યા નહીં ગોદડો કરવાનો, આ તો બારી ગોઠવાની. આમાં આનો ગોદડો થયો, આ છૂટું હે ને પર આ બધું.
પણ તારા મને પેલા ઉઠાડી કેવું ના પડે જમન આ કરવાનું છે.
અલ્યા પણ માઇકમાં જાહેરાત કરી હતી, મેં કીધું ખબર હે રમલા એવાન બધાન જમન બધાન.
લે વા લેડો વાતે કરે કોઈ વાર નહીં, અને સેવાનું કામ કરે હેડો.
નહીં વાતો કરી હેડજો હેડો, હું અહીંયા કરતો ઓટો લે હેડો. આર્યન આવે તો પેલા સુલામ નાખી દેજો.
ના ભાઈ ભીખ મારીએ છીએ
તે રોમા અલ્યા
અલ્યા પછી હા
બધું રવા દે હાલ હોય.
વડનગર જવું છે વિસનગર?
આ તો આપણને પગમ ભરાઈ જાય છે. આપણા ગામમાં બીજા ગામમાં હાવ એમ તો છે આપણા.
તો હું વળી કીધું આપણા ગામમાં નહીં બીજા વડનગર વિસનગર.
ના ના આપણા ગામમાં વેન નાખો. આપણા હા ગામમાં આપણા જેવા હોય યાર.
સેવા કરાવો હોય છે દરેક ગામમાં હોય છે,
હા દરેક ગામમાં હોય યાર.
પણ ના ગાડી કરતા વડનગર જઈએ વેણી નાખીએ.
તે જવું હોય તો ગાડી કઈ આપણે તો બધા જો જવું હોય તૈયાર છીએ.
પણ પૈસા તમારા પાસે કે મારા પાસે?
એ તો પૈસા આપણે ગાડીમાં હું લ્યો, ગાડીનું ભાડું હું હાલતી હોય, તમે અમારે પૈસા લેવાના નહીં વેનવાના.
આપણે સેવા જ કરવી શકે.
નકર અત્યારે ઝોલા પડી રહ્યા છે તો લોકો.
ગા ના હેડો હેડો
હાલ લેવડો
લેડો સેવા કરીએ, બેસી ના રહેવાય કોઈ બરોબર.
બેહી ના રવાય, બેહી રવાય તો હેડ.
સેવાનું કામ પેલું
આ આજ બધું પૂરું કરી દઈએ.
ના ના વેરી નાખીએ.
એટલે નાગર પતંગ ચગાવ્યા હતા કે નહીં?
હવ પતંગ તો હું જેટલો વાયરો હતો, પતંગ એ ફાટી જતા હતા.
ચમ ચો તો વાયરું ગપ્પા મારે તું એ.
તમે હુઈ ગયા હશો શોય,
એટલે ઊંઘ્યો જ નહીં. પતંગ ચગાવે, દોરી બહુ તો લાવ્યો તો તૂટી જતી હતી વાર તો કોઈ શાન ના.
તે તૂટી જ જાય કે પવન કેટલો હતો એ તમે કાચી દોરી લાયા હશો સસ્તી.
તાર જબ્બર પવન હતો નહીં, સસ્તી લાવ્યો તો યાર. હવે આપણે આવડા મોટા થયા તો જ
તાને
સેવાનું કામ કરીએ
પતંગ ચગાવે.
સારું જ પડે કા.
એમ જ કે
એટલે યાર ચમન ને રમો ને
હા ત્રણ છોકરા છૂટ્યા છે.
અલે ચમન,
તો લે દે.
ઠીક હે,
આ નરવી બજાર શું કરે છે ભાઈ?
તે એવું કરે છે લ્યા.
અલે અમે તો આ ઘેરથી કીધું થાકે બેઠા કીધું બસ.
બેઠા હતા હાલ આ થાકી.
રમલા
અલ્યા પણ આમથા
હા
આ નરવી બજાર જો કે બેઠી ટકા
તો કોઈ ખબર પડતી નહીં કે હું કે હું આપણે અત્યારે ઉંમર થઈ છે આપણે કોમ હોય
અલ્યા આમથા
કોક સેવા કરો, કોક કરો.
આપણો.
તમારી સેવા તમે કઈ કરીએ.
પણ મારી વાત તો સાંભળો.
તાન તમે કયો અમે કરવા તૈયાર છીએ.
હા
પણ તમે
પણ બોલો કે દે
આ બે ડફણા જેવા છે.
ડફના જેવા જ છે કા?
આ ગામમાં બે કાઢી નાખેલી નહીં.
તમારું નડે લે
કાઢી નાખેલા છે. એમાં તો નરવી બજાર કીધી.
એટલે તમે બેહી રહ્યા છો, અમારું કાર્ય કેવું છે તમને ખબર છે?
કયો કીધે કેવું છે?
અમારે અમથાઈ નવી સ્કીમ કાઢી છે તે જો આ દોરડીઓ વેણી લો ને તો કોકના પગમાં ના આવે, કૂતરો ઘાયલ ના થાય, પક્ષી
ચેવી? હા, એ સારું કામ છે. હા,
પક્ષી ના થાય,
ના પક્ષીઓ પક્ષીઓ ના મરી જાય લ્યા.
એ તો સારી સેવા તમારી.
તાન
તો પછી તાર તમે દૂર જેવા છે બેહી રહ્યા છો,
અરે પણ અમને તો આવી બુદ્ધિ આવી જ ના.
તાર તમે ડફણા
લેડો તમારા ઘર.
પછી નરવા બજાર જ કીએ કે
જેવા છો કે તાણ.
હા લે, હા લેડો, અમે આવીએ તમારે.
પછી આમ તો તમને શું કે નવી
પણ અમને
હા લે,
બધા જ કે
ખબર વગર તો હું તને કરવાના કે અમે સેવા માટે તૈયાર છીએ.
તમારે વાત તો કરવી પડે કે
પણ
હેડો તાન હેડ ગયો.
હેડો હેડો, હાલ તો વાર.
અલ્યા રોમલા,
હા
આમાં કાલ વેણો ને આજ વેણો હેડો.
અલ્યા બે ગોમની ગોડો કર્યા વગર શા શાલ મેલ્યો અરે
ના, એ અમે તો ચોય ગોળીઓ કરતા હેડો તમારે.
આમાં એક એમ થી સી છે ચમન આર્યા.
તારી મોટા લોચા વાંચ્યા છે ગોમમાં.
હા, આ નાગર ને નાગર એવો ને બે એવા
આપણે ખા
હા, આપણે તો તમે ઉભા આપણે આપણે ઉંમર થઈ બધાની, એટલે આપણે
શંભુરન બે.
હા
સેવાનો આવો કાર્ય કરવો પડે તમારે.
હા,
હા, સાચી. હા,
પણ સેવાનો તો શું નાખી છે, આપણે ના પાડી, પણ આપણા ગોમમાં શોખ લાડવાનું આયોજન હોત પેલા હોય.
હેડો,
દોરીને જો એમ તો અરે
અલે લાડવા ખાવા પડે.
તાણે ટાઈમે જે
એ તો પહેલી સીટ
હા ખાવા
આવે એ
જોવા છે, એ તો પહેલી
લે
કરવું તો પડે
સીટ.
હેડો તાન
કે.
તાણ
હેડો, જો દોરી પડી તો ઉઘી નાખો.
હા લેડો.
દેખાય તો વેણવાની.
આપણે દોરી નાશ કરી દેવાનું છે.
નાગર આગળ આવી વેણો કીધે પછી કોણ
હો, આ આગળ આગળ તમારા જે
લ્યો
આ બધી
પેલો આવે.
આ રહી લે.
આ
આ બધી કેટલી પડી હતી કે પેલો
હા, પડી જુઓ.
લેડા વેણવાન કર, હેડો.
લે હોગો
પેલો પેલો લે
લઈ લેજો,
જોડે
લે હેડો પેલ બાદ ચમન.
શંભુ વેન ના દોરી બધાથી.
લઈ લો, લઈ લો.
આ લઈ લો કા લઈ લો.
અરે આપણે વેણવી પડશે.
અને જો આ પગમાં તો આવે જ છે દોરીઓ.
બસ સેવા બધો દરેકની સેવા કરવાની છે.
આ જોક બધા હલાળા કર્યા છે.
આ જોજો, આ કેટલી હે રસ્તામાં.
હા,
આ જોકા દોરી છો નાખ્યા લોકોને ફોન નહીં હોય આમાં.
અલે લોકો તો ફોન ના હોય પણ આપણે સેવા કરવાની તો કરી દે કે યાર.
અલે સેવા પણ બરોબર છે. જોકા દોરી ખેંચે લે ફટોફટ, આખું ગોમ ફરવાનું છે ને કે
આ તો આવતી નહીં મારતો તો. અરે ગોમ ફરવા તો પણ આવે તો ખેંચું કમ એ.
જલ્દી આય હે રસ્તા પેલા ચમનને પાસે હું કરીશું.
અરે આમ તો છોકરી આ છોકરો વેઠવાનું છે, ગુંસણ મુંસર થઈ ગયું છે તો જે આ ઓન નોમ જ ગુંસણ મુંસર. આ એમાં તો નોમ ગુંસ પાડ્યું છે.
અરે અમથા પછી આગળ
પટ્યું આગળ પણ તારે નહીં આવતું
આ ભરાઈને જો કે છોકરો શીખે છોકરાને ખડાઈ દીધી છે.
લે લે
ખેંચ કે હારા હું નહીં આવતું.
અરે દોરી બધી,
જે બધું લેતા બારીક કૂટે છે.
રવાના ની પાછો તું એ રમલા
હા બધી બારી કૂટવાની છે તાર તો દોરી રવિ ના જોવો.
તું પાછો.
અમથા પછી એનો કે રાતે અંધારું કરવાનું છે.
હા, અરે હોકા અંધાર થતો અમે કરવું છે
હેડો.
નાખો તમે આટલા
હું બે દાડા સેવા કરો.
આટલા બધું કરવા દે લાઈન.
પેલી બીજી લેતા હોય
હા, ઓય લાવો.
આ લાયો ને હું એ
પેટી લાવ્યો છે.
બધું લાયા છીએ, શેમ નહીં લાયા હોય? સેવા કરવા આયા છીએ.
જો આ બધી ઓય એક બાજુ નાખજો, ઓય નાખો સાઈડમાં.
એક બાદ વાળો.
હા, એટલા હરખાવો.
અને તારે આટલા ભેગ કરો, હું પેલા અમથાન ક્યાંથી લઈને આવું ભેગી ભેગી ગયેલી.
હા, એ ભેગી કરીને લેતો આવજે રમલા.
કોથળી લઈ રી લેતો આય.
હા, એ લેતો આવશું હું.
એ કોથળી લેતો હોય, આખી કોથળી ભરતો આવજે, કોથળી લાવજે પાછો.
હવ,
અને ગમો બધા વેણા દીધી છોકરા બહાર.
બધી સોય દેખાતી જ નહીં ને.
અરે હું લેતો તને બારીશ તો નાશ કરી દેવાનું.
અને હું કહું છું પાછો કોથળીમાં લાવજે ને કે દોડતો દોડતો ના આવું પાછો.
ના ના તો હોય ના.
આમ તો પેટી હોય તો સોંપો.
હા જોજે ચમન, આ ધોકા દોરી છે એટલી બધું
લાવવા દે કે.
પણ મારું કેવું છે અમથા,
હા
આ રૂપિયા ખર્ચ કરી
આમ આપણી થઈ ઉંમર, આ છેલ્લે છેલ્લે આપણું કાર્ય સારું કહેવાય નહીં કોઈ?
હા સારું જ કહેવાય કે, સારું જ કહેવાય કે.
આમાં અમારથી સીઓ સરસીઓ નહીં કાને ખબર.
વાત સાચી છે.
આ તો વળી અમાર વળી આટલું પાપ આપણું ધોવાઈ જાય.
જતા રહે તે પોર
ધોવાઈ જાય ને.
આમાં હું નક્કી
હેડો હેડો
આ તો હું નક્કી.
લે આમાં તાણ
હા જો
હા
આ તો સમય છે ભાઈ અત્યારે.
લા પેટી
એમને આટલું છે જીવડોને ના વેટાય, આપણે સારું
લે નાગર ને પાડજે. હા
હા હેડો.
કર્યું છે.
ના નાગર કે પારે એમ નહીં કીધું.
સેવા આપસ કરવી પડે તને યાર, બીજી સેવા કોણ કરશે?
નાગર કોણ કરશે?
છોક આપણે થોડો છોકરો સેવા કરવા આવતા ને.
શંભુ હરગાય કે ને હેરક તું?
અલે હરગ્યું છે ને.
શંભુડા કદી શીલો હરગાયો છે
અલે તમે જ હરગાય જો, આમ જો
હા હરગી ગયું, આટલું તો નાશ થઈ ગયો ને.
હા
અરે શંભુરા તો ડોશી
જીવડો પક્ષી પક્ષી
ના એ
શંભુરા હરગાવે
બચી જાય.
આખા ગામમાં છોય નહીં મેલી.
છે.
તાણે
છોકરો બોકરો વેન લાવે તો ખાય.
તે ના હોય તો ઠંડી લાગતી હોય તાપો અમથા.
હવે તાપો.
આમાં હું તાપ લે હેડો.
આમ આવો અમના ઘેર તો હું કા
હવે જશું અને એ બાદ પડી હોય તો વેણ ગયો પાછા વેણીને બારી કુટવાય
તે ચા પાણી નહીં કરે, અમે આટલું કર્યું છે ને.
કરીએ હેડો કે ચા પાણી કરીએ હેડો.
હા
તે ના હોય તો નાસ્તાના પૈસા આલ્યા હોય તો નાસ્તો રબલો લઈ આવો તો
તે નાસ્તો લાવવો તો નાસ્તો મંગાવી દઈએ હેડો ને.
અરે તમે સેવા કરેલું પુણ્ય બધું નહીં કોમું આવે પછી.
મગાવી દે.
આ નાસ્તા હોક્ષોની સેવા કરી પછી
હા તે સાચી છે.
એટલે ઘેર જઈને કરજો નાસ્તો ને બાસ્તો, સેવામાં કોમ કરે નાસ્તો ખોલવાનો.
ના કે આપણે તો ખવડાવી દઈએ, આપણે તો એવું કોઈ નહીં.
આમ અમથા સ્કીમ કાઢી જ છે, એ તો બહાર ખવાઈ જશે,
હા આપણે તો ખવડાવી જ દઈશું.
તાણે
પણ બધું પુણ્ય અમથા મળશે પછી.
લેવા તા લેવા જઈશું.
હા
નાગર થોડા આઘારો કેલિકોપ્ટર નો પેલો ધબ્બો મારી કૂટશો.
હવ
ઓહો
બળી જાય તો વાંધો નહીં, સેવામાં બીજો
લે આ બધું બની ગયું આમાં.
આ ઠંડી ઠંડી કઈ બળી જશે ના કરતો પાછો.
લાવશું,
લેવડો તાર.
બીજો લાવી દઈશું, બળી જાય તો વાંધો નહીં.
અલે પણ શું કરું તો. જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.